આ મારું ગોતા.
હા, થાકે માં થામ લાગે છે. સાર વાટે થાકી ગયો છું હું. ઓ કેતરાબા, તો ઉપરે છો?
હું આ પતંગની દોરી લેવા જાઉં છું.
કોને કાજે?
આ ભીખાભાના સોર આવવાન ક્યાં હતા તે ભીખોભા મને એમ ક્યાં હતા કે માર સોર લઈ જજો તે પતંગ દોરી હાથ લઈને આવજો.
હા, એમ કે દાદા, હું એ આ કંપની તો સારવા ડીનાયો છે, હું જાઉં છું ઘેર.
ઓહો,
હું એ
હારું,
છે બાદ જવાના હતા એ
હું આમ જાઉં છું એટલામાં પેલા બે બે ભાઈ શું કે ભાઈ હેડ હેડ આવું છું.
ભીખો બસ આવી ગયા છે.
ભીખોભા તો યાર કુવા છું અત્યારે.
કુવા છે.
ઓહો,
હા દાદા, હું આ સાર નાખી બસ મારા બાપાને વાત કરું તો કીધું મારે ખેર પતંગ લેવાના છે.
હા હા હા, તો હું યાર લઈને જાઉં છું એટલે તમે આવો.
નકા ખબર. હા, સારવા ડ્રાઈવર માંડ્યા કે મને દર્દ હતો આમ આમ તો મને માથામાં આમ કેરા કેરા થઈ ગયું છે.
હારું.
અને શું પ્રેસો લે?
પતંગ ને દોરી લેવા જાય છે.
હે મારે જો સાઈડમાં ખાવા દે, નકર આ તો વધારે ભાઈ, આ તો ઉત્તરાયણ કહેવાય.
આ બાજુ હતા ને.
ઓવા માથા વજન છે કે પાછો એટલે
ઓવે.
ઉતારવા છે બોય.
ના ના માથા ચાલે. સો સો બે શું લેવા મારે આવવાના તું ને?
ફેર જઈએ ફેર દોરી પતંગ.
હું મારા બાપાને ઘેર જઈને વાત કરું તો છે પૈસા જવાના છો?
અમે આ દક્ષાબેન દવાખાનું જોઈ શકે ઈ હતા એના આગાડી હોમાં દુકાન ખુલે છે.
ઓહ, એ બાદ ફૂલો છે એમ કે
હા,
ઓવે.
તો આ બાપો શું ગયા છે?
એ પોણી વાળા ગયા છે.
પૈસા પૈસા આલે છે કે
ઓવા પૈસા રહ્યા બેંકમાં.
ઓમાં ગાલેલા પૈસા
હા
એટલા બધા પૈસા આલે છે?
તાને
મને તો મારા બાપો કંપા સાર લેવા કાઢે છે ને કીધું સાર ઢોરો નખ જઈને પોણી પાજે ને કોયલા વાળજે એમ કહેતો હતો. તે મારા બાપાને હું કહું છું ઘેર જઈને કે મારે ઉત્તરાયણ આવી છે, પતંગ લાવવા પડી કે?
હા, લા પારી લા પારી
હા
આમાં કેસ રૂપા જ્યાં છે કાં એમ જીએ બે.
અગાડી અમાર કેસરો ભાઈ
હે મળે મને બા હોય હતા ગાડી મળ્યા છે કેસરો બાતો.
મળ્યા કા?
ઓ કે છે મારા ભાઈ ના છોરા નો પતંગ લાવવા વાળા છે કે હાથી જાઉં છું એમ કેતા.
ઓવે, એ જ્યાં છે અમે જીએ છે, અમે એવું ભરે તો
તમે તો મારે વાતો કપમાં તો વજન લાગે છે.
તમારે લેવાના પતંગ.
અને મારા પાછો આમને પેણે છે કે મારા હારાને ફિરકી લાવી પર હે કે પતંગ ને કોડીને બધું.
ઓવે.
હા, લાઈ પર.
તમે જો, હું મારા બાપાને કહું છું.
હા હા, ઘેર જઈને રહ્યા હતા ના લોલીપોપ ખાતા ખાતા હતા.
હે લોલીપોપ આલી હાલો અને હોબળ્યું કે
હા
હા
માં કાંઈક થોડા પતંગ લેવા દેજો.
હા,
હા હા, આવો એટલા મને ફોન કરજે ભેગા તમારે ભેગા.
હા હા, ભીખાબાના તો પતંગ લેવા ગયા ને મને લોલીપોપ આલીને ગયા. વાપો સારવા આવે છે.
પતંગ લેવા જાવ સાહેબ, કોઈ વાત નહીં થાય. બાપા, એ બાપા,
હું ચાલે?
આપા ખેર જવાનું છે.
ચમ?
આ તો હું કે છે ઉતરે નહીં આવતી, પેલા ભીખા બાને બધા પતંગ લેવા જાય છે ને છો અને
એ તો કમાય છે તો સારું કમાય છે, તું કમાય છે?
આ હું આ કમાઈ તો ના આવ્યો, આ સાલ લઈને આવ્યો ને.
આ એક રેલીની સાર લાવું છું તું દનમાં, હે શરમ આવે તને?
અરે બાપા, કંપસ લાવી પડે સાર તો.
તે કંપત છે પણ લાવી તો પડે છે.
આમાં છોકરા પડે, આ માથામાં શું થાય?
લે પાણી લે, સોલે પડે.
ના લાડવા હેન બાપા.
ટાઢવા હે છે.
બાપા જો તાર પતંગ લાવ્યા બાપા, હું જો ને કે રોયે પાછો પતંગ મારે લાવી આલવા પડી.
હો ભર મારી પણ હો ભરતો મારી
ના, મારે કોઈ ખબર નહીં. પતંગ બાપા લાવી આલવા પડી.
મને પાણી પીવાડે પેલા.
હું બે હું એટલામાં જો બાબા, ભીખો બા કોની વારે છે એને ભાઈ ને કે સાબાને છે આ તારે પૈસા લઈને
પણ એની આવક હારી હેડે છે, આપણે આવક હેડે છે.
આપણા દે, આપણે દૂધ નહીં જતું.
એટલે ડેરીમાં આટલું દૂધ જાય છે 500.
એટલે બાબા કમાવા પર મારતો જો માર હારાને ફિરકી આલી પર હેન બે કોરી પતંગ આલી પર હેકા.
તારા હારા તો પછી લઈ લઈએ છે. પેલા રણછોડભાઈ ની છે આવડી ફિરકી કે
એ તો આવડી ફિરકી આલે ઘર બધા કે ફિરકી આલે.
તારી શેવરી આવડી લેવાની છે તારે.
અરે નવ તાર વાળી બાપા લાવવાની હું
આ તાર લઈ લે તો લાઈ જાય બધા. આ ઉપર વાર થોપલા વાળો.
ફોટી જવા કરી બાપા, તો મને લાવી આલો, ફેર આગળ જવું પડે.
હારું એક જીએ છે.
કેમ
અરે જીએ છે એમ તો કયું શું છે?
લુગડા બદલી નાખું કા?
ના કાઢી લે લુગડો હું લે બસ.
બાપા? થોડી આ ખીરમાં ગયા કા કે ગોપાલદાસ ને થોડા આયા અને પેલા છે તૈયાર થઈ ગયા.
હા, એમ એમ નોમ રાખજો મારું.
આ નામ તો રાખીને આ સાલ લઈને ના આવે.
હાર લે જા, લુગડો પહેર જા.
બાબા જો બે કોડી પતંગ પછી પીપુરું બધું લે. હું બાલ બાલ બાલે કપાવાના.
હા, એ બધું કરે જા, તું પેલા જા, લુગડો પહેર જા.
બાબા કોઈ ના થતા. હા
તું જા.
હા એમ
લોકો આની ગરમી થઈ છે, ગરમી થઈ છે આની.
બાપા લાઈ આલા પડે.
અરે
અરે માર હારા નવ તાર વાળી.
આ દંદન વધારે બગડે સોરો હો. ફટોફટ પાલજે પાછો. હું એટલામાં પેલો સારો પાછી રેલી ને નહીં નાખી, હું નાખી દઉં.
બાપા મોટી સાર લાવવાની છે માર પાછી.
હું છે હે
મોટી બધો પતંગ નહીં આવતો પેલો પોખારો.
ઓવા લાગી તમે તો આપ લાગી એવરો.
હા
તો જો પાલ્યો કે?
બાબા પાલી ગયો ભાઈ, હું જતો તો.
લે લે લે, મોલ થાય અને પછી બૂમો પાડે પાછું.
ના બાબા, હું પાલી ગયો કમ્પ્લીટ.
પાલી ગયો?
હા.
તો સંભાળ લેતા જા.
હડો હડો બધો.
લેતા સંભાળ લેતા.
તમે બાપા લઈને બે ચાલે. બત્તી બાપા લઈ લે છે.
રાતમાં જવાનું છે પોણી વાળા. લાય સંભાળ.
આ તો ખરીદી કરતા કરતા મોડ થઈ જાય છે.
સંભાળ લાય તું, પછી માથા કૂટ કર્યા કર. પૈસા ઓછા છે પાછા.
લો.
પૈસા ઓછા છે.
બાપા, માર મોટી ઢાલ લેવાની પાછી.
તાર હું હાથ ઉડવાનું છે એમાં?
એટલે બસ આમ ઊંડું કરે તો બસ હવે પતંગ હલકા હાચું તોડી ને સોઈ જાવ એવી ઢાલ લેવાની. મો આપડી આવે કઈ.
એ ના, એ બધું ના લેવાય.
બાપા, હવે આવડા કરે ને હું આ સાર ને બધું લાવું છું. મારા ઢીંગ લઈને તાર શું લાવવાનું છે?
એ એને લઈ આલું છું હું નેની ફિરકી લે હેડ.
તાર પીપુરું લાવ, પીપુરું.
આ તગાર વાક કર, તગાર વાક કર.
પીપુરું. ટકા એક પીપુરું ને અને બાપા પેલું લાવવું પડે કે
હું
પેલું શું કહીશ લોલીપોપ.
આ પૈસા ગોડો છે, પૈસા આવી રે ગીઝા મિલે
બાબા મિલા છે કે બાબા આવડો બધો ઠેલો.
એ તો એવો જ જોવે.
હા બાબા, આપણે પાછું લેવું પડે.
હા
હા
હા હા હા, પીપોરો પેલો પછી બીજી વાત.
બાબા, બે મગજ મારની પડે ખબર.
હા, ના ના રે.
બાબા, મારે હારા કાચ લેવા.
એ જોગેન મને લઈ જજો.
ઓ
બાબા, પેલા લઈ લેજે ને ફેર આવું છે તે.
રાજુ,
હા રાજેશભાઈ, હા છે.
ફિરકી લેવાની છે, ફિરકી. અમારા જોનજીને ફિરકી લેવાની છે, દોરીને પતંગ ની.
હા હા,
આ રિહાનો છે કે દોરી આપણા ભીખાબાના તો રાખ્યા છે કે
એ મને કોઈ ચોપાવાળા તમે સાબર કોણ આપણે દેખમાં નહીં પડી ગયો બાબા.
પગાર નહીં પડ્યો હજી. આનાથી વાત બે દિન શેરી કરવાનું છે.
એટલે કે આપણે એટીએમ લાવ્યા તો ઉપર લ્યો.
ઉતરે ના આવ્યો તો પછી પાડવાનો છું.
હા બાબા, આપણે ના કાંઈ દોરી કોઈને ગમમાં ના કાપા કે લાવવાની છે.
હા હા હા, કશું વાંધો નહીં.
હા
આપણું ના.
200 રૂપિયામાં સેલ. બોલો કે બધા આપો.
તો બાબા વાત લઈ લઈએ બાબા.
હા હા
આયરન પતંગ મોટા મોટા બાબા.
ગોપાલદાસ, એ તો જોવો એટલે મોગળ.
હા, પછી તો લઈ આવી.
એ બાબા, ઓય બીજા કોઈ સ્કૂલીમાં રહે ને કાપા તો.
હા હા
હા હા હા
બાબા બાબા, આપણે આ લેવાની
હા, અરે ઉભો રે, પેલા ભાવ પૂછવા પડે.
કેમ
તું પૂછ્યા વગર લઈ લે, ભાવ પૂછવા પડે. પૂછ ભાઈ, ભાવ પૂછ.
ભાઈ? હું છે આ પતંગો ને?
હા, પતંગ 60 રૂપિયા ગોડી.
60 રૂપિયા કોરી.
60 રૂપિયા.
બાપા તો 60 રૂપિયા કીધું ને.
આ તું મોઘી ના પડે?
ના ના બાબા, મને ગમી ગયા છે ને બાબા.
લે પણ એમને ના લેવાય તને કોઈ.
બાબા, આ જો કાઢીને લવારા છે બાબા. બાબા
એ ભાઈ, શું ભાવ છે?
એ 100ની કોડી પડે.
100 રૂપિયા કોડી કીધી ગોડા, 100 રૂપિયે.
હા, ફિરકી બાબા, ફિરકી ફિરકી. હા
200 રૂપિયા, 200 રૂપિયા સેલ.
કેટલા?
200 રૂપિયા.
ઓહો, અરે આ મારો વખત તો આ તો 50-60 રૂપિયા મળતી હતી.
આપણા વામા આખા ખેડમાં નહીં મળે.
એ બાપા, એ જમાનો જતા ને બાપા, આ તો લઈ પડે બાપા, નાક હું તો જાઉં છું ઘેર.
ઉભો રે ઓમાય કોઈ. અલે આ મારો વખત સસ્તી મળતી કે હાલ પર મોગી લેવા જ ગયો હે.
એ બાપા, આપણે તારી એમ કરીએ, દુકાન મને લેતા આવીએ.
હા,
ભાઈ, આ દુકાન જ તો લઈ લે, લેવી હોય તો તારે 200 રૂપિયામાં.
આ દુકાન જ છે, દુકાન જ કહેવાય આવો.
એ બાપા, પણ આ તો 200 રૂપિયા છે ને.
બસ તો આપણે છે કે ભાવ તો બે ખાશે બધા પેલા ભીખાબાના છોરાને આયા છે કે બધો આપણે તો લાવીએ તો વળી ભાવ ઓછો થાય.
ઓને કાંઈ એમાં ખાઈ જાય છે.
અમારે પેલા બે જણા આમ ભાઈ જ્યાં છે લેતા આવીએ ઈવન ઈવન લાવીએ કે આપણે બોલાવીએ કે હો જે ઈવન આગળ હું હો
બાપા, છે પણ કામે કાં તો પીલી મારે છે.
પાછા આવીએ ઘરે અમે તાને થોડી વાર હો.
ફરીને આવો પાછા.
હા હા, કશું વાંધો નહીં.
અમે આવીએ છીએ, કાઢી નાખજો પતંગ.
ના રાખી દે તો ઈવન તો ધંધો છે ઈવન તો.
બાપા, તું આ પણ પતંગ લઈ લઈ આવ તો.
એટલે કીધું તો ખરું, પેલો લેતા આવીએ તો આપણે બધા હાથી લઈએ પતંગ.
સારું, આપણે જઈએ તો આજે. જેમ છે બાપા, આજે
બસ ઉભરે.
બાપા બે હો.
હા, ફરી આવજે પાછો.
હા,
હા હા,
હો ને.
માલ પતંગ જ લેવા આબા આબા ગમી લે.
હા, પછી આ કોડી પર તને આલું છું.
હા, આબા આબા જ લેવા બાબા.
કોને તમે બતાવો નહીં, અમાર જોનજીન છે કે બહુ વિચિત્ર છે.
હારો.
બાપા, આપણે મોટી દુકાનમાં જવાનું છે બાપા.
હા હા હા, આપણે
અરે આઈ એટલે
આયરે ફિરકીઓ તો આજે જોઈએ.
જોવો જોવો મની કેવી આઈ બે હતા ને જો. અરે આયરો આયરો કલર કોણ ભાવ ભાવ તો પૂછો પણ પેલા.
આયરન કલર
સારા ભાવ
આ ભાવ છે
આ પડશે તમને 600 રૂપિયા પડશે.
ઓ 600 રૂપિયામાં
700 રૂપિયા.
હા જો
હા, બરોબર છે ને પણ અરે બરોબર.
બરોબર તો આમ તો પણ તમારા પપ્પુ લડી ઠીક મને ના લડી કે
ના ના રે, ના રે, આમાં બાપુ પૈસા વાળા છે.
પૈસા વાળા છે કે હારું લઈ લે તાન તાર.
તારે
હે
આયરે ને
આ કેટલા વાળી છે?
એ ગલવા
આ પડશે 900 રૂપિયા. 900 રૂપિયામાં. ઓ પૈસા લઈને આયા છો કે? પૈસા આલજો પૈસા.
બોલ્યો લ્યો, આ તો બધું લેવાનું છે ને તો પૈસા.
પતંગ પતંગ બતાવ પતંગ મોટા ઓ
મોટા પતંગ આ પડે 300 રૂપિયા કોરી પડે.
અને આ 300 રૂપિયા કહો ના તો
પણ અમારે મોતી ના પૈસા નહીં છે.
એ
આવી ગયો, આ આવી ગયો, કમાન્ડો આવી ગયો.
મોટા હજી હજી મોટા ના હોય?
હજી મોટા તો આ ઉપર લટકાયેલા છે.
એવું લેવાનો છે તારે?
મારે લેવાનો.
એવું લેવાનો છે તો આમાં જ બરોબર છે.
મોટા પોચ પતંગ આવે.
આપડે એવડા મોટા તો ઉડી ગયા આપણે ભેગા.
ના ઉડે ને.
ના તો ઉડી જવાય. અરે આ છોરો મોટો થાય તો ના, આ તો ઉડી જાય, આ તો દોરી ને.
પણ જેવી દોરી હોય
લેવા લેવાય એટલા
એમાં જોવો તો મો જોવો.
બોલો બોલો. બોલો, ડબ્બુ હવે ડબ્બા જોવાના આવે. આવી લેવાના 2500, 3000 લેવાના.
આ તો ઘણો ભારે છે ને.
આ કેસરોભાનું તો જોંગીન.
1500 પડે, 1500 માં.
એ કેસરાબા, અમે આયેલો ભાઈ કોના.
અલે તમે આ અલે અલે
રામ રામ.
આ ફિરકીઓ લેવા ભીખાભાઈને તો રન લેવા.
આ દોરી છે, આ દોરી છે. દોરી તો દોરી.
હા, દોડી તો ખતરનાક લાગે છે ને.
આડીની આવે. આજે ભાઈએ બનાવી છે.
હા.
એ જોંગીન, મોટી નહીં લેવાની આપણે.
ઓ બાપા, શેમ?
આ બધા અહીંયા ની લેવાની, અહીંયા આપી લેવી એવી. હા હા, આવી.
એ તો ના શકે બાપા, અવાજ તો તૂટી જાય.
અરે આવી જ લેવાય.
અરે બાપા, તૂટી જાય, આ તો ઓમ કરતા હાશ.
આ આવી લઈ લે, આવી લઈ લે.
બાબા, મારે તો નવ નવ રંગ લેવા, નવ રંગ.
નવરંગ આયરી, આયરી નવરંગ.
શું છે?
આયરી, આયરી નવરંગ.
હા બાપા, આ બી નવ રંગ.
આ લઈ ગયો આ.
આ તો મોંઘી આવે.
બાપા, આ બી જ લેવાની.
નહીં મોંઘી, આ તો ખાલી 1000 રૂપિયાની જ છે, ખાલી 1000ની જ છે.
1000 રૂપિયા તો આ તો આપડે મોંઘી પડે.
આયરી નવરંગ.
હા બાપા, આવી પતંગ, પતંગ બતાવો, પતંગ.
પતંગ આ રહ્યા જો.
તમારે તમારો બાપુ સજ દરસા મારે તો નહીં લેવાની આવી.
એ બાપા, મોતી વાળા, બાપા, મોતી વાળા પતંગ લેવાના છે, બાપા, મોતી વાળા.
અરે તું આમાં ઉડી જાય, હવે ના લો અમે છે.
અરે બાપા,
આ વાત લેવા પડે પતંગ તો.
અરે આ તો ઉડી જાય મને નો છે.
ના ઉડાય.
આ બાપો તો નહીં હાલતો એટલે
આ વાત જોઈ પતંગ તો.
અલે તારા ના લે, તું ને નો છું ના તો મોટા છે તારાથી.
માં હારાને લેવાના છે ને.
તારા તો આ ને આઈ રે ને આઈ રે ને આઈ રે ને આવા
આઈ ને આ બી પોરો ના નેને ના લેવા પર તાર તો.
હે
તાને.
નેને ના લેવા પર તાર તો.
બાપા, ટોપી લેવાની છે. આ મોરું, આ બધું વાપરા જેવું.
આ તો બહુ આ દુકાનમાં મોંઘું છે.
તો બાપા, ભાવ તો પૂછો.
શું ભાવ ભાઈ, શું ભાવ છે?
આ 300 રૂપિયા કોડી પડે, 300 રૂપિયા.
300 રૂપિયા કીધું લે, તને ખબર શરમ આવે થોડી?
સમજાય હાલવા પર રોજ સારવા ડારાવા સમા કને.
પૂછો કેસરાભાઈ, પૂછો તમારે લેવાના છે?
હે, તમારે ના લેવો હોય,
કેમ ના લેવાય?
તમારે ના લેવો હોય, તમે નેના છો જી.
લેવાય. આ
કેસરોભા
અમારે લેવાના સાબા.
મેની પતંગ આલો, મેની પતંગ આલો, મેની આલો.
આ મને તો કોઈ ખબર જ ના પડતી.
તું હજી નેનો તું જંગી, તારે નેના પતંગ લેવા હોય હાલ.
આ રસો બાબા, સકરાટ સરકાટ.
સોનેડી.
સોનેરી.
અત્યારે પણ પૈસા નહીં મારે કને આટલા બધા.
હે,
તાને આ તને ઉઠા.
દોરી આયરી આ. આ કોક લેવા છે મારે આવું.
બાપા, તમે મને આ દોરી લેવા આવ્યા હતા, કરી બતાવવા લઈને આવ્યા હતા?
આ તો આનો બાપુ તો સજ ધરતો એ તો પૈસા વાળા છે.
તમે કેવી લીધી મને બતાવજો.
આ બી લેવાની છે મારે.
બાપા, હું આ તો મોટી લેવાની, મારે આવી લેવાની, આવી લેવાની
મારે આ બી લેવાય છે.
અમે તો આ ભરી ના છે પૈસા.
છે.
ભરી લેવાની.
આપણે તો આવડી લઈ લે.
મારે આ બી લેવાની.
આવડી લઈ લે, ચાલ હે.
ના, મારે તો પતંગ એ પાછા આબા નહીં લેવાના, મારે તો આબા લેવાના છે, મોટા મોટા.
બાપા, માર તો એને કાપી નાખવાના હતા બધા.
હારું, આપણે પગાર લેતા આવીએ, એટલે રિહાઈન પર લઈ લઈએ બસ.
મારે બાપા કશું લેવું નહીં, હું ઉપયોગ ઘેર.
એ આ રિહાઈન સાહેબ બોલાવો કે
બાપા લઈ આલો છો કે
આપણે એક કામ કરીએ, ઓથી નહીં લેવા અને બીજે લેવા, બીજે હું લઈ આલું છું.
દુકાનમાં લેવાના છે?
હા, દુકાનમાં દુકાનમાં.
હા, એમ કે તારી દુકાનમાં લેવાના.
લે લે હેડ, લે હેડ, ગાડી જોઈ.
અમે આવીએ કે હેડો.
હા હા, લે હેડ, તમારે લેવા છે કે?
ઓહો, હેડો
હેડો આપણે. બાપો તો આ દુકાન પેલી દુકાન કરાયા તો છે મન તો.
અમે હેડ દેશીએ, તમે પેલ બાજુ આવો.
અલે આ મારવા ખાતો ફીરતી હો, 50-50 રૂપિયા મળતી હતી.
અમે યાર દેખીએ, તમે આવો બસ.
આગળ જા તે.
હા હા,
તમે તો દરવાજા સલમાન સીધા આવી ફિફ્ટી લઈ આલો છો.
અલે લઈ આલું જ તને, લે હેડ.
ત્યાં રેલવે સ્ટેશન નવી દુકાન બની છે, જવાનું છે.
હા હા હા
આઈ લે દુકાન તો. ભલે આઈ દુકાન. અરે ઓહો, મોટું બાજુ છે તો. આપણે પેલા ફિફ્ટીનો ભાવ તો પૂછો. મને શું ભાવ છે?
હા, 30 રૂપિયા.
લેવાની મોટી લેવાની છે.
હા બાપાને બાપા આવી ગયા.
હા હા, આઈ રહ્યા, ઉભો, હું ગાડી ઊભી કરું.
અરે તમે આઈ ગયા.
હા, ગાડી તમે પાર્કિંગ કરી ના આવે.
ઉતર ઉતર ઉતર. હા હા, હું
મોટી.
હું બતાવું ખોલીને.
હવે બતાવો.
બતાવી દેજો.
હા, જો.
બાપા હેડ જે લેખા લઈ લે બાજુ દોરી.
આયો આયો, ઉભરે.
આવશે બ્લેડ કટર દોરી.
હા, મસ્ત લાગે છે લે.
હા,
આખા ખેડમાં આપણે ક્યાંય મળશે નહીં આવી દોરી.
અમારે જોંગીન ને બતાવજો.
જો, આ બીજી છે પછી.
હા બાપા, બા આવી ડબલા વાળી.
મને કી વિચાર
હા, જો.
મારે આ બી લેવાની છે.
આપી લઈએ ની છે.
ઓવે.
યોદ્ધા.
હા, તો ઘણા પૈસા જોવો ના તો.
મારે તો આ બી લેવાની.
બાપા ખા ના તો ખાડા.
અરે, વ્યાજબી કરી આપીશ હું તમને.
બાપા આપા ઓધા લે ઓધા.
હું ભાવ છો નો?
હા, તમને પડશે 850 રૂપિયામાં.
બાપા, એને કરી એને કરી આટલા બધા પૈસા નહીં મારા કને.
આ બાપા આબી આબી એ ભાવ કરતા નહીં.
અરે, એ તો ભાવમાં કરી આપીશું આપણે.
એ બાપા ભૂલ આપે ભાવ કરી એ તો મારે હારા લેવાની સારી તો.
આપણે તે આ આ લે લે, આ લે લે.
મારા હારા કાંઈ આબી આલો ને મારા આબી ઓધા આલો ઓધા.
આ યોદ્ધા સારી આવશે, તમને ભાવ હું કરી આપીશ.
ઓહો બાપા,
આ પણ આ
તો એ તો મેરી મની આયેગા આજને હો આપણે.
એટલે એના પૈસા તમારા વાપરવાના છે.
બાપા આપણું બોલવું આવજો. વાહ, લાગતું નહીં બાપા.
આબુ આ તુને થોડો વગાડે, આપણે ના વગાડે.
ઓવે એ મારા વાગડવા લેવાનું છે, આ બધું લેવાનું છે.
અલે આ જોંગીન તાર આવી ના જોવો, તું થોડી મોટી લે.
આબુ મોર
તાર આવી
આવી લેવાય.
લઈ લેવાનું તો મોરું
હા
ના જોવો.
મોરું.
બાપા, આબુ લેવાનું.
અલે આ મોરું
અરે આ તો ઓદરા જેવું લાગે, આ ના લેવાય.
આપણે આબુ મોર લેવાનું. આબુ લેવાનું તો મોરું.
હા હા, આપણે એક જ લઈએ, આ
પહેરી તો જો, પહેરી જો, કેવું લાગે છે.
તમારે કઈ લેવાની
તો બે છે.
હે
આબી
આવી?
બાપા, જો મોલ લીધું પછી પતંગ.
હા હા,
ઓહો, મસ્ત લાગે છે લે.
મારે જંગીને આબુ લેવાનું છે.
હે મારા આબુ
આબુ મોરું.
અલે એને બાપો તો પૈસા આલે છે આટલા બધા, તને આલે, માર તો આટલા જ છે.
મારે આબુ.
એ બાબા કંજુસાઈ ના કરતા તો દોરીમાં કંજુસાઈ ના કરે.
12 મહિને એક વાર તહેવાર આવે, કંજુસાઈ
હા, શાંતિ રાખ લીધે.
તાને આ ભાઈ શું કીધું, 12 મહિને એક વખત તહેવાર આવે છે.
કરાય?
લઈ આલી પડે તારે.
એટલે આપણે સારું લઈએ.
હું સારવાર લઈ જાઉં. હા એમ.
આ બી લેવાની છે કે?
હવે એ બી પેક કરાવો.
તારે શી લેવાની છે?
હા, આ બી પેક કરો.
હા ચલો,
ઓને જોજો, ઓને જોજો, ઓને શી લેવાની છે?
પછી આબુ મોડું.
આ બી લેવી છે તારે?
તમારે કઈ લેવાની છે? આ બી હા, લે મેલો.
કેટલા વાળી છે આ
આ પીપોડું લેવાનું?
ઓ પીપોડું.
બી ખરા?
આનાથી મોટું બતાવું?
એ બતાવજો બતાવજો
પેલું મોટું બતાવો ભાઈ.
લે
બાપા, બતાવો ને કે બાપા બતાવો ને.
એ મને તું ભિખારી કરે.
અરે 50 રૂપિયા ભિખારી ના થવાય. પોડું જો,
હા હા બાબા,
અરે આ બોલો વાગે છે, આ
અલે
હા બાપા, આબુ લેવાનું છે
વાગે છે લે.
અલે આ તો આવડું મોટું ના લેવાય.
બાપા. બાપા આબુ આબુ અમારે આબુ પેક કરજો.
આ પેક કરી દઉં તમારે
ઓ પેક કરજો, પેક લેવાનું છે ભલે બાપુ બુઓ પાડે લે.
તું મને ભિખારી કરે તો મને ભિખારી
ભાઈ. આ એક
એ આ દોરી, આ
કરે હે.
એ તો લેવાય
પીપોરો ને
આપણા ત્રણ વસ્તુ થઈ ગયા.
તહેવાર એટલે જ આવે છે.
પતંગ.
પતંગ પતંગ.
પતંગ બતાવજો, પતંગ બતાવજો મને. આપણે લઈ લો કે આપણે કેવી લેવાની છે?
હાલો
આપણે આ લેવાની છે.
હા બી વાંચાઈ બાપા લેવાની છે.
એટલે હવે નો ના લે કે નો ના લે?
ના બાપા, આ બી હા એક મેની બતાવજો, મેની.
હાલો, એની બતાવો.
હા બાપા, આ બે.
એટલે આ એક જ લે, બધા ના લેવાય.
હા આમાં હારાની લેવાની છે, આ મારી છે બાપા.
હા
મેની એમાં મેની લેવાની, મેની.
હાલો, મેણીએ.
હા, અને મસ્ત હતું લે.
હા બે બાપા, બે લેવાની છે મારા ઢીંગ લેવાની.
લે
બાપા આપણા થઈ ગયું.
હાલો, આ બીજી જો, આ ઢીંગલા વાળી.
આ ઢીંગલાવાળી લે, ઢીંગલાવાળી.
એ ઢીંગ લેવાની હોય, લે લો, આ ઢીંગ લાગે બા,
આ મારે મોટા ઢાલ લેવાના છે.
આ મારા આ બી એક તો લ્યો, આપણે પછી બીજા લઈએ જ મોટા.
ઢીંગ લાગે બા.
આમાં મોટી ઢાલ લેવાની પાછી.
હા, મોટી ઢાલો એ બતાવીએ તો.
એ કેતરાબા પેલા ભીખોભા ઈયોને
હાલો, મોટા ઢાળ
હા જો, આ રહ્યા જો, આ રહ્યા.
અમારા આમાં લેવાના છે. આપણને જ લેવાની.
બાપા એક પતંગ મારે લેવાનું નામ નહીં
હા, ફિરકીઓ બતાવો, ફિરકીઓ તમે લીધી?
લીધી ને, આયરી ને ભાઈને કાઢી.
આઈ તારે કેટલા પૈસા છે?
મારે આઈ રે.
આ લેવાનું તમારે?
હા, ઓવા, આ બી બતાવો તો ખરા.
બાપા, આપણું આબા ના લઈ જાય પાછા, આપણું એ લઈ જાય પાછા આબા.
આ આબુ આબુ નહીં લેવું કે?
એવું લેવા છે બાપા. હોય બેન, આ માર છે
કેટલા પૈસા હોય ના?
આ 750 રૂપિયા.
બધું, આ બધું માર છે બાપા.
લઈને આવી છે પૈસા?
એ કેતરાબા લીધી.
હો, અમે લઈ લીધી.
આ પૈસા ભાવ કરો, ભાવ કરો.
ભાવ તો અમારે થઈ ગયા, અમારે હાલ દેવાના છે.
કેટલા?
પતંગ બતાવો મને, પતંગ.
બાપા આપણું થઈ ગયું.
હા હા, ઉભો તો રે, ભાવ કરવો પડે કે.
ઓ મસ્ત પતંગ હો, મસ્ત જ ગયો.
બાપા થઈ ગયું છે.
લે, આ બી કેટલા પૈસા છે અમારા?
હારાસી હારાસી.
બધા ભેગા ગણવા કે અલગ અલગ ગણવાના?
ના મારે અલગ.
હા, અમારા
અમે આ કે
માને પેલું પી પોલું લેવાનું છે.
પી પોરું તો બતાવો, પી પોરું ને.
સાબે આ કે સાબે ભાઈ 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 તો હા.
હા, મસ્ત મસ્ત પી પોરું છે.
માને વગાઈ દો.
હા, વગાડ વગાડ. અરે નહીં, હા, વાગે
અરે
વાંધો
પૈસા બોલો, પૈસા
વાગ્યું ને? તમારા 750 ના 950 થયા.
વાંધો વાન્યા કરી ગઈ.
અલા અમે બેગ પાતા તો તને
અરે વ્યાજબી હાલો ને, જે હાલો એ.
એ ભીખાભાઈ પૈસા આલ્યા છે
લ્યો.
હા, 100 રૂપિયા.
ને.
બીજું કઈ આપું?
100 રૂપિયા કોક હોય તો હાલ દો.
પતંગ આલવી છે ના? બીજા પતંગ હાલવા બીજા.
હવે બીજા પતંગ હાલ દો.
છે મમરા, આલા છે મમરા 5 રૂપિયા.
અલે એ ના મળી હોય છે મમરા, છે મમરા ના મળી.
સેવ મમરા તો હું મંગાઈને આપું તમને, મંગાવું.
કેમ ના મળે?
પતંગની દુકાન છે.
ઓય આવો, બધું સેવ મમરા ખાવાના.
અહીં સેવ મમરા ના મળે.
આ તો કે તમા લાયા ચાલો એમ.
હા, અમે જઈએ છે, અમારે લેવાઈ ગયું.
ના, અમે નહીં લાયા.
બાપા આપણે પૈસા
આમ આમાં કેટલા છે મારે?
તમારે તમારે 1150 થયા.
હા,
આપણે દોરી શું છે?
આવી રહ્યું ભાઈના હાથમાં.
દોરી માં છે કોક લઈ લે બાપા, આ તો છેતરાવ આપણને.
ભિખારી કરી ગયેલી તું.
ના કરું, હું સારવાર છું તમારી.
તા હરાન ફિરકી
અને ઓ આઈ આપી આપી ગંજો.
આવી લેવા છે કે
ઓવર ઓવર કરવાની છે.
આ ગણવાન ભેગી ભાઈ, બેબી માટે પતંગ નહીં.
ના, બેબી નહીં હાલ. ના, બેબી નહીં.
કેટલા છે?
તમારા 1180 થયા.
1180.
હા,
તું ભિખારી કરવા બેઠો છે.
એ તો આ હે કા આપડે એ મને કાપજે
લ્યો, ભિખારી કરવા બેઠો છે તું.
નથી બે કાલે. આ તો ઉત્તરાયણ કરવા, ઉત્તરાયણ કરવાની.
લે આમ હાય લે, આમ હાય લે,
માં ખમેલા, માં ખમેલા આવવાનું બધું, માં ખમેલા,
લે લે, હા હાય લે
માથે મેં લઈને લઈ જાઉં.
માં ખમેલા આવવાનું ખાવા
તું. બાપા.
હાલો, તમારે 300 પાછા.
આ પી તોડું લાય, કાલી પી તોડું મને આલ દે.
હા, 300 પાછા તમારા,
હા હા હા
બાપા, અમારે ઉત્તરાયણ
બરોબર.
હા હા,
ઉત્તરાયણ આ ઉત્તરાયણ થાય એટલે મારે માં થમેલ ન જવું પડે બાપા.
લે જવું છે કે આપણે?
હા હા, હેડો ઘેર.
આવજો વળી પાછા, બીજા
હા
હા, બાય બાય.
ગ્રાહકો લઈને આવજો.
હા, રામ રામ.
હા હા, વળી આજુબાજુ વાળા કહેજો.
હા, અમે આહુ પાછા હો. અમે આહુ મોડે છો ને.
હા,
એ જોનજી,
ઉપરા મારે રામ રામ કરવા.
ઈ શું થાય છે?
રામ રામ રામ
લઈને જજો ઘેર.
તો કોમેડી કરવાની.
રામ રામ રામ.
લે હેડ, લે હેડ.
આવજો.
હા, હેડ હો.
ભિખારી ભિખારી કર્યો મને ઓને તો.
હા, અને થોડું છૂટે કે પાછા પકાડજો.
હા, પોકાડી.
હા હા બેન, અમારે હા કિંડીઓ પર બેન કે વેલો જવું પડે.
હા.
હા.
જય માતાજી મિત્રો, અમારી ચેનલ Sabarkantha comedy king number 1ના જો વિડીયો પસંદ આવતા હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને હા મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
ટેન્શન ના લે મારી વિહત તને રાજ કરાવશે.